ફેબ્રુઆરી સત્તરસો ના રોજ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના પ્રથમ ક્રાંતિકારી ગણાતા તિલકા માનઝીનો જન્મ બિહારના સાંથલ આદિવાસી પરિવારમાં થયો હતો એક સાહસિક વ્યક્તિત્વ હોવાને કારણે તિલકા માઝીને જબરા પહારિયાના નામથી પણ ઓળખવામાં આવતા હતા અંગ્રેજોની દમનગીરી નીતિઓને તિલકાએ કિશોરાવસ્થામાં પણ હચમચાવી દીધી હતી ગરીબ વનવાસીઓની જમીન ખેતી જંગલો અને વૃક્ષો પર અંગ્રેજ શાસકોનો અધિકાર હતો આવી સ્થિતિમાં તિલકા માઝીએ અંગ્રેજો સામે ગેરીલા યુદ્ધનો અલાર્મ વગાડ્યો તિલકા માઝીએ અંગ્રેજો દ્વારા જપ્ત કરાયેલા નાણાં મુક્ત કરીને ગરીબોને મદદ કરી તેમણે અંગ્રેજોને શિક્ષણથી મુક્ત કરાવ્યા હતા સત્તરસો માં તિલકા માઝીએ બ્રિટિશ શાસનની બરબરતા અને જઘન્ય ક્રિયાઓ સામે લાંબી લડત ચલાવી હતી તેમણે પ્રખ્યાત સાંથલ ચળવળનું પણ નેતૃત્વ કર્યું બાદમાં અંગ્રેજો દ્વારા તિલકા માઝીની ધરપકડ કરવામાં આવી અને ભાગલપુર લાવવામાં આવી હતી અને અમાનવીય વર્તન કરવામાં આવ્યું હતું તેમને ચાર ઘોડાઓ પાછળ ઝાડા દોડા વડે બાંધીને ખેંચવામાં આવ્યા હતા સત્તરસો પંચ્યાસી માં તિલકા માઝીને અંગ્રેજોએ ઝાડ સાથે દોડાથી બાંધીને ફાંસી આપવામાં આવી હતી ઝી પ્રથમ વ્યક્તિ હતા જેમને ભારતને ગુલામીમાંથી મુક્ત કરવા અંગ્રેજો સામે અવાજ ઉઠાવ્યો જે નેવું વર્ષ પછી અઢારસો સત્તાવનમાં માં સ્વતંત્ર સંગ્રામના સ્વરૂપમાં ફરીથી ફાટી નીકળ્યો હતો અગિયાર ફેબ્રુઆરી ઓગણીસસો ના રોજ આતંકવાદી મકબુલ ભટ્ટને દિલ્હીની તેહાર જેલમાં ફાંસી આપવામાં આવી હતી મકબુલ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જમ્મુ અને કાશ્મીર લિબરેશન ફ્રન્ટ એટલે કે જે કે એલ એફના સહસ્થાપક હતા મકબુલ ભટ્ટ દ્વારા જમ્મુ અને કાશ્મીરમાં માત્ર અલગદાવાદી વિચારધારાને પ્રોત્સાહન જ નહીં પરંતુ મકબુલ ભટ્ટ બુરહાન વાની પહેલાં કાશ્મીરના આતંકવાદીઓ માટે પોસ્ટર બોય હતા ઓગણીસો અડસઠમાં મકબુલ ભટ્ટની હત્યાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી પરંતુ તેઓ જેલમાંથી ભાગીને પાકિસ્તાન ગયા મકબુલ નામ જાન્યુઆરી ફરી સાંભળવા મળ્યું ઇન્ડિયન એરલાઇન્સનું ફોકર એફ ટ્વેન્ટી સેવન ફ્રેન્ડશીપ એરક્રાફ્ટ ગંગા હાઈજેક થયું મકબુલ ભટ્ટ આ હાઈજેકિંગનો માસ્ટર માઇન્ડ હતો બાદમાં મકબુલ ભટ્ટ પાકિસ્તાનથી ભારત આવ્યો હતો ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી હતી તેના જન્મદિવસના દિવસના એક અઠવાડિયા પહેલા અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો ચોર્યાસી ના રોજ તેને ફાંસીની સજા આપવામાં આવી મકબુલ ભટ્ટને પણ તિહારની અંદર જ દફનાવવામાં આવ્યા હતા અમેરિકન વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસન જન્મ અગિયાર ફેબ્રુઆરી અઢારસો સુડતાલીસ ના રોજ થયો હતો તે એડિસન છે જેને ઇલેક્ટ્રિક બલ્બની શોધ કરી હતી આજે તમારા ઘરમાં લગાવવામાં આવેલ ઇલેક્ટ્રિક બલ્બ તમને નાની વાત લાગશે પરંતુ તેને બનાવનાર એડિશન આ કામમાં હજાર વખત નિષ્ફળ ગયા હતા પરંતુ તેમણે ક્યારેય હાર ન માની ઘણા વર્ષની મહેનત અને હજારો નિષ્ફળ પ્રયાસ પછી એડિશને ઇલેક્ટ્રિક બલ્બની શોધ કરી તેને બનાવવા તેને ચાલીસ હજાર ડોલરનો ખર્ચ કર્યો એડિશને તેના જીવનમાં એક હજારથી વધુ વસ્તુની શોધ કરી છે ઇલેક્ટ્રિક બલ્બની સાથે તેને ફોનોગ્રામ ઉપકરણની પણ શોધ કરી જે અવાજ રેકોર્ડ કરે છે અને વગાડે છે

પંડિત દીનદયાળ ઉપાધ્યાય નું નૃત્ય આટલા વર્ષો પછી પણ એક રહસ્ય છે વર્ષ બે માં કેન્દ્ર સરકારે મુગલસરાય જંકશન નું નામ દીનદયાળ ઉપાધ્યાય રેલવે સ્ટેશન રાખ્યું હતું